હા હા હા, તું કઈ સીધી લઈ દઈશ. હા, પુઠ્ઠા બતાવી દે ચોપડાના, ચોપડાના પુઠ્ઠા. જ્યાં અંદર હાલ, કાકો બતાવ, હાલ હાલ અંદર.
એટલે ઉપર ઓલા ચડાવવાના આપણે એક જ છે અહીંયા પ્લાસ્ટિક.
હા હાલ. હાલ અંદર
લો.
આવા ચડાવના. આને પણ ઓલું કરવું પડશે ને બસ. કઈ રીતે સ્ટેપલર કેટલા આના?
15 રૂપિયા
એકના 15. અને ઓલા કાગળ ના આવે એ નથી?
કાગળ નહીં.
શું?
કાગળમાં એક દિવસની ગેરંટી નહીં, આમાં વર્ષની ગેરંટી. તૂટી જાય મફત. શું?
હે, શું?
બે આ સ્કૂલ ક્યું નહીં ગયા? હે, આ સ્કૂલ કેમ નહીં જઈ તો કે મને?
હવે જવાની કે
હે, સ્કૂલ કેમ નહીં ગઈ? આ રજા નથી? ગણેશ ગણપત દાદા છેલ્લો દી હાલ.
ગણપત છેલ્લો દિવસ આપણે નથી ને ભાઈ. આ તો આપણે ખાખી ચડાવતા ઈ જ છે ને.
ના, આ ખાખી અલગ આવો. આ જો ખાલી તમે ખોલ લેમિનેશન આ ખાખી પ્લાસ્ટિક.
ઉપર લેમિનેશન અને આ રહ્યું ખાલી પ્લાસ્ટિક જ આવે. આમાં પણ સ્ટેપલર લાગે ને?
બધ બેમાં સ્ટેપલર વાગે. પણ તમે મારા
કયું બટા, કયું લેવું? આ લેવું કે આ લેવી? એ લેવું? હા, તો કેટલા? એક વાંધો નહીં, બરોબર ને? ગયો. હમ. આમ નાના હતા તો આવા પૂઠા કંઈ મળતાય નહીં અમને. સાપા લાવતા હતા એ તો કોકના ઘરે, નોકરિયાતના ઘરે પેપર આવતો હોય ને અહીંયાથી ન્યૂઝ પેપર લઈ આવતા.
તો અમે એ જ કરતા કે એમ કઈ બીજું નતા કરતા.
એ ન્યૂઝ પેપર લાવી એના માટે એ પાછા નોકરિયાતના ઘરનું કામ કરવાનું, દૂધ લાવી દેવાનું, છાશ લાવી દેવાની, દુકાનના ટાંપા કરી ત્યારે એ આપણને બે પેપર આપે. એમાં શુક્રવારનું પેપર આટલું પડાપડી થાય. એના કરતાં આમ કરી આમ અંદર ઘાલ દેવાય એમ.
ના, એવું નથી કરવું, ઈ ફાટી જાય.
હા, તો કા <laughs> તું એક સાઈડ જ ભીંધી દે. બતાય કેવી થઈ?
થાય ને કેવી થાય શું જો.
બધા હવે સ્ટીકર લગાવી દે, એક સ્ટીકર લગાવી દે ઉપર. આવડી કઈ બાજુ? હા, આ સ્ટીકર લગાવી દે. આ છોકરા માટે શું શું કરવું પડે?
અહીંયા કે છે.
આયા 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 આયા.
અહીંયા નીચે કે છે.
નીચે કે છે? આ નીચે.
હા. અહીંયા લગાવવાનું હોય, અહીંયા લગાવવાનું હોય.
એની પાસે જીબડી બહુ હોય.
અહીંયા હોય, કાઢી નાખો. બસ થઈ ગઈ, લો.
બતાય. નાનપણ યાદ આવી ગયું ને?
હા.
હે?
લો, હાલો.
ના, નાનપણ યાદ આવી જાય ને?
હા, થઈ ગઈ ને. આ તો તમે વિડીયો બનાવીને કાઢી કાઢી થઈ જાય. ક્યાં ગઈ?
નાનપણ યાદ આવી જાય ભાઈ આવું બધું બનાવવામાં. નાના હતા તો આવું કરતા હતા અને હવે છોકરા થયા એટલે કરી.
તોડી નાખી આમ તો.
હા, એ તોડી નાખી એટલે પૂઠા ચડાવવા પડ્યા.
અહીંયા પટ્ટી પટ્ટી તને મારી ક્યાંય?
હા.
જાજુ બહુ રહેશે એટલે છે ને થોડુંક જ રાખો. બહુ જાજુ નહીં, થોડુંક જ રાખો.
ઓકે. મેરી ખૂબસૂરત બીબી. મસ્ત કરી નાખ્યું. થઈ ગઈ ને? બતાય.
થઈ ગઈ. શું? થઈ ગઈ ને?
વાહ, ખુશ થઈ જવાની હો. હમણાં આવે એટલે જોજે ઘરે. કેવી લાગે? જોઈ લે. બરોબર. હા, હું તો જો બોલ, કેવા લાગે? મસ્ત પૂઠા ને? હે, બસ લે. એ પછી ચડાવવાના, એ નવા, એ પછી સ્ટીકર, એ બાકી રાખ્યા સ્ટીકર. આપું તને ચોપડા કેવા ગમ્યા એ મને કે, એ મૂકી દે. બરોબર ને આર્યું?
આની તો બે સ્ટીકર તો પેલે એક.
આની અંદર તો
બરોબર ને?
હા, બરોબર છે. પહેલા આની નહીં. અને.